નવસારીના ગણદેવી ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે જિલ્લા સરપંચ સાથે સંવાદ કર્યો હતો. નવસારી જિલ્લાના ગણદેવી ખાતે આવેલા સીકે ફાર્મ ખાતે નવસારી જિલ્લા ભાજપ દ્વારા જિલ્લાના સરપંચો સાથે સંવાદનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા. નવસારી જિલ્લા સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બહેનોને લાલ ચોપડીઓનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ ગણદેવી તાલુકાની ઓગણત્રીસ જેટલી શાળાને ડિજિટલ પેનલ પણ આપવામાં આવી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સરપંચને સંબોધતા સી આર પાટીલે પાણીના બચાવ પર ભાર મૂક્યો છે. નવસારી જિલ્લો પાણી બચાવવામાં પ્રથમ હોવાનું પણ જણાવ્યું છે. ગામમાં આવેલ ખેડૂતોમાં કૂવા કરીને પણ વધુમાં વધુ પાણી બચાવવું જોઈએ, જેનાથી આવનાર પેઢી પાણી માટે વલખા મારવા ના પડે. પ્રોજેક્ટ માટે પણ જે પણ ખર્ચો થાય તે પણ આપવાની વાતો કરવામાં આવી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબ gujaratના પ્રવાસે છે. સાતમી અને આઠમી તારીખે દક્ષિણ gujaratમાં surat શહેર અને નવસારી જિલ્લામાં એમનો પ્રવાસ છે. દિવ્યાંગ લોકોને એમના ફેમિલી સહિત એમને મફતમાં જે પાંચ કિલો અનાજ આપવાની યોજના છે એ યોજનામાં સામેલ કરવા માટે એમણે જે યોજના બનાવી છે એની શરૂઆત એ suratથી કરવાના છે. એમાં પણ લગભગ એક લાખ જેટલા લાભાર્થીઓ એમાં જોડાશે. અને નવસારી જિલ્લામાં પણ નવસારી જિલ્લામાં વલસાડના કેટલાક ભાગ અને ડાંગના કેટલાક બહેનો જે લખપતિ દીદી તરીકે એમણે પોતે પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવી બહેનોનો એક લાખ બહેનોનો કાર્યક્રમ એ વાંસી બોરસીમાં નવસારી જિલ્લામાં થવાનો છે. એની વ્યવસ્થા જોવા માટે સૌ ધારાસભ્યો, સૌ આગેવાનો, સૌ સરપંચો સહિતની આજે મિટિંગ પણ બોલાવી હતી. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબે જે જલ સંચય જનભાગીદારીથી જન આંદોલનની વાત કરી છે, કેચ the રેનની જે વાત કરી છે, એને અમલમાં મૂકવા માટે આજે પણ આખા દેશમાં નવસારી જિલ્લો પ્રથમ ક્રમે છે અને આવનારા દિવસોમાં હજુ પણ એ ઝડપમાં વધે, એમાં દરેક ખેતરમાં, દરેક ગામમાં આ જલસંચયની યોજના લાગુ થાય એને થર્ટી ફર્સ્ટ મે સુધીમાં અમે આખો જિલ્લો એમાં આ કામ પૂરું થાય એનો પ્રયત્ન કરીએ છીએ. અમે સાડા છ લાખ જેટલા સ્ટ્રક્ચર આખા દેશમાં બનાવ્યા છે અને દસ લાખ સ્ટ્રક્ચર એકત્રીસ મે સુધીમાં પહેલાં પૂરા કરવા છે. ત્યાર પછી પણ આ યોજના ચાલુ રહેશે, પણ વરસાદ પહેલાં યોજનામાં આટલા લોકોને જોડવાને કારણે ખૂબ મોટું પાણીની બચત એ લોકોને પણ દેખાશે. આ નેચરલ વોટરને કારણે બધી જ બધા જ નેચરલ મિનરલ સાથે આ પાણી જ્યારે સંગ્રહ થાય છે ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે એને પાછું વાપરી પણ શકાય છે, જે આજની જરૂરિયાત છે. અને આવનારા દિવસોમાં જલને કારણે કોઈ સંકટ ના આવે એના માટે આજથી જ જાગવાની જરૂર છે. એના માટે અમે હાકલ કરી હતી. સૌ સરપંચ મિત્રો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, ધારાસભ્યશ્રીઓ, આગેવાનો, આ બધાએ એકી અવાજે આ યોજનાને ઝડપમાં આગળ વધારવા માટેની ખાતરી આપી છે. એના કારણે નવસારી જિલ્લો આખા દેશમાં પ્રથમ છે અને રહેશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.